I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ ખાતે બે દિવસીય તાલીમ વર્કશોપ યોજાયો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે આરોગ્ય વિભાગ, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ નવી પહેલના ભાગરૂપે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લાના કિશોર કિશોરીઓના આરોગ્ય શિક્ષણ અને ન્યુટ્રિશન સ્તરમાં વધારો લાવવા માટે આરોગ્ય શિક્ષણ અને આઈસીડીએસ વિભાગના કર્મચારીઓની તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ અને બાવીસ ચાર બે હજાર પચીસના રોજ તાલીમ વર્કશોપ કરવામાં આવ્યો હતો. આ તાલીમ દરમિયાન તાલીમ પામેલ માસ્ટર ટ્રેનર્સ દ્વારા આવનાર માસમાં દાહોદ જિલ્લાના ત્રણેય શાખાના વિવિધ કર્મચારીઓને તાલીમ આપવામાં આવશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.